નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝના જીવંત પ્રસારણમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું વશિષ્ઠ શુક્લ. એક તરફ સમગ્ર દેશમાં લોકસભાની ચૂંટણીઓ તૈયારીઓ થઈ ચૂકી છે, તો બીજી બાજુ ગુજરાતના અમદાવાદ ખાતે ભારતીય વિચાર મંચના નેજા હેઠળ રાષ્ટ્રીય સંગોષ્ઠીનું આયોજન કરવામાં આવ્યું છે. દર્શક મિત્રો, વિચારો અને તેના આદાન પ્રદાનને સૌથી વધુ મહત્વ આપતી આ ભારતીય વિચાર મંચ એ વિચારધારા કેળવવા માટે પણ ખૂબ મહત્વપૂર્ણ યોગદાન આપી રહી છે. કારણ કે હવે જ્યારે એક તરફ આ દેશ આઝાદીના અમૃતકાળમાંથી પસાર થઈ રહ્યો છે, તો બીજી બાજુ જે વિચારધારા છે એનું મહત્વ અને એનું મૂલ્ય કેટલું છે એનાથી જે આવનારી પેઢી છે એને પણ અવગત કરાવવા માટે ભારતીય વિચાર મંચ ખૂબ સંનિષ્ઠતાથી એની જવાબદારીનું નિર્વહન કરી રહ્યું છે. દર્શક મિત્રો, તારીખ બીજી અને ત્રીજી માર્ચના રોજ દેશના ખૂણે ખૂણેથી જાણીતા સંશોધકો, જાણીતા રિસર્ચરો અને જે વિચારકો છે એ પણ આ રાષ્ટ્રીય સંગોષ્ઠીનો ભાગ બનશે અને આવનારા દિવસોમાં આઝાદીના અમૃતકાળ બાદ જે સો વર્ષનું જે વિઝન અને મિશન શું હોઈ શકે તેની અંગેની પણ ચર્ચા કરશે. દર્શક મિત્રો, રાષ્ટ્ર પ્રથમની નીતિને અનુસરતું આ ભારતીય વિચાર મંચનું જે કાર્યક્રમ છે એની આગામી દિવસોમાં કયા પ્રકારની ઇમ્પેક્ટ પડવાની છે, કારણ કે વૈચારિક સમૃદ્ધિની જો દીવાદાંડી જો ભારતીય વિચાર મંચ હોય તો આગામી દિવસોમાં ભારતીય વિચાર મંચ આ પ્રકારના કાર્યક્રમો થકી શું સાબિત કરવા માંગે છે એ અંગેની વાત કરવા માટે આજે મારી સાથે ઉપસ્થિત છે ભારતીય વિચાર મંચ ગુજરાત પ્રાંતના મંત્રી ઈશાન જોશી, કે આપણે એમની પાસેથી સમજીશું કે જ્યારે ગુજરાતના યજમાન પદે આટલો મહત્વનો કાર્યક્રમ થવા જઈ રહ્યો છે એની લાંબા ગાળાની અસરો કઈ રીતે થવાની છે. ઈશાન જોશી, નેશન પ્લસ ન્યૂઝના વિશેષ શોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી નમસ્કાર.
ઈશાન, આપ મને એ બતાવો કે ભારતીય વિચાર મંચના જે ગુજરાત પ્રાંતના નેજા હેઠળ આ પ્રકારના જે કાર્યક્રમો થઈ રહ્યા છે, તો પ્રથમ તો અમારા દર્શકોને આપ એ સમજાવો કે ગુજરાત પ્રાંતના માધ્યમથી કયા કયા પ્રકારના કાર્યક્રમો થાય છે.
અ સાહેબ, અમે ભારતીય વિચાર મંચ આપણે વાત કરીએ તો ગુજરાતની અંદર વર્ષ ઓગણીસો એકાણું થી વૈચારિક જગતની અંદર કાર્યરત એવી એક સંસ્થા છે. અ આજે ઉદીયમાન ભારત જે સેમિનારની આપ અત્યારે વાત કરી રહ્યા છો, જે બીજી અને ત્રીજી માર્ચના રોજ શનિ રવિ, આવતા શનિ રવિએ થશે. આ પ્રકારના બે દિવસનો રાષ્ટ્રીય સેમિનાર, નેશનલ સેમિનાર.
જી.
રીતે આજ સુધી કરી રહ્યા છીએ. તો બે હજાર નવ દસ થી માંડી અને અત્યાર સુધી આ પ્રકારના બે દિવસના સેમિનાર અમારા થાય છે. ભારતીય વિચાર મંચ એ વૈચારિક જગતની અંદર કામ કરનારું એક મહત્વનું ઓર્ગેનાઇઝેશન એનજીઓ હોવાથી અમે આ સિવાય જુદા જુદા વર્કશોપ, વિચારગોષ્ઠીના કાર્યક્રમો, એ સિવાય કેટલાક વિશેષ કાર્યક્રમો જેમ કે ઇન્ફ્લુએન્સ the influencers, ગુજરાતની એક ઇન્ફ્લુએન્સર્સ મીટ હોય કે પછી જે સર્જકો ગુજરાતની અંદર રહે છે, આ બધા સર્જકોની અંદર ભારતીયતાનું પ્રમાણ વધે તે માટે સર્જનમાં ભારતીયતા જેવા કાર્યક્રમો અમે નિયમિત રૂપે હંમેશા કરતા રહ્યા છીએ. અને સતત ઓગણીસો એકાણું થી આવા મહત્વપૂર્ણ વ્યાખ્યાનો, જેમાં અત્યાર સુધીમાં આપ બધી સ્ક્રીન ઉપર આપ જે અમારા બાકીના કાર્યક્રમો વિશે બતાવી જ રહ્યા છો, એ જ પ્રકારના સુવિખ્યાત અને વિવિધ વિષયોના નિષ્ણાત પ્રકારના વક્તાઓ અમારા સ્ટેજ ઉપર આવી અને સમાજ જીવનના અનેક મહત્વપૂર્ણ આયામો વિશેની ચર્ચા અમે પ્રબુદ્ધ લોકોની વચ્ચે કરતા રહ્યા છીએ.
બિલકુલ. પરંતુ ઈશાન જોશી, આપ માનો છો કે જ્યારે સમાજનો એક ખૂબ મોટો વર્ગ એવો છે કે જે દેશની જે સાંપ્રત સમસ્યાઓ છે એનાથી અવગત તો છે, પરંતુ એના પરિણામોથી બિલકુલ વાકેફ નથી, તો આપ એમ માનો છો કે આ બે વચ્ચેનું જે સંકલન સાધવાનું કામ ભારતીય વિચાર મંચ કરી રહ્યું છે?
અ જરૂર સાહેબ, ભારતીય વિચાર મંચનું જે બેઝિક કામ છે, અમારું જે ધ્યેય વાક્ય જે છે એ જ છે, આનો ભદ્રાહ ક્રતવો યંતુ વિશ્વતઃ. આપે જે કહ્યું એ પ્રમાણે સાંપ્રત પ્રશ્નો જે છે સમાજની સામે આજે ઉપસ્થિત છે. આ સિવાય કેટલાક શાશ્વત પ્રશ્નો આપણી સામે, ભારતીય લોકોની સામે કેટલાય વર્ષોથી ઉપસ્થિત છે. આ બંને પ્રકારના પ્રશ્નો જે છે એ સમાજની સુધી લઈ જવા, અને માત્ર પ્રશ્નો લઈ જવા એવું નહીં, પ્રશ્નોથી અવગત કરાયા એનાથી એક સ્ટેપ આગળ વધીને પ્રશ્નોનું નિરાકરણ શું હોઈ શકે, કારણ કે સમાજના પ્રશ્નો જે છે એનું નિરાકરણ પણ સમાજ જ લાવશે. તો સમાજના વિષયો સમાજની સમક્ષ મૂકવા, સમાજ જ એ વિષયોનું નિરાકરણ નક્કી કરે અને આ નિરાકરણ હેતુથી બધા જ પ્રકારના વિચારો ધરાવતા લોકો એક મંચ ઉપર ભેગા થાય, એમની વચ્ચે ચર્ચા થાય અને આમાંથી જે નવનીત પ્રાપ્ત થશે એ સમાજ માટે શ્રેષ્ઠતમ હશે. આવા વિચારની સાથે અમે આ કામને આગળ વધારવા માટેનો પ્રયાસ નિરંતર કરતા રહ્યા છીએ.
બિલકુલ, આ ખૂબ મહત્વપૂર્ણ વાત છે, કારણ કે જ્યારે એક તરફ અત્યારે જ્યારે ઇલેક્ટ્રોનિક મીડિયાની વાત કરીએ આપણે, તો હાલનું જે પેઢી છે તો એ આ જે થોટ પ્રોસેસ છે એનાથી લગભગ બહુ દૂર છે, પરંતુ એ જો નજદીક આવે તો આપે જે વાત કરી કે આ જે અમૃત મંથન છે તો એ નિશ્ચિતપણે મળી જ શકે એમ છે. પરંતુ આપે માનો છો કે આપ પણ જેમ કીધું કે ઓગણીસો એકાણુંથી આ ભારતીય વિચાર મંચ સતત આ દિશામાં કામ કરી રહ્યું છે, તો વૈચારિક શક્તિ અને એની જે ઇમ્પેક્ટ છે એ પણ દેશમાં દેખાઈ જ રહી છે. ઈશાન જોશી.
જી સાહેબ, બિલકુલ. જો હું આપને એક બે નાનકડા ઉદાહરણની સાથે વાત કરું, ઘણા બધા લોકોનો આ એક પ્રશ્ન હોય છે.
જી
કેટલાક લોકો નિયમિત રૂપે વિચાર ગોષ્ઠીમાં આવતા હોય અને ત્યાં જે ચર્ચાનું આદાન પ્રદાન થતું હોય છે એના પછી ઘણા બધા લોકોનો એક સેચ્યુરેશન પોઈન્ટ પણ આવતો હોય છે કે ભાઈ આપણે એક રૂમમાં બેસી અને આ બધી વાતો કરીએ મોટી મોટી, પણ બહાર જ્યારે જઈએ છીએ આપણે ત્યારે તો આ વિકટ પ્રશ્નો આપણા બધાની સામે ઊભા જ હોય છે. તો આવી સ્થિતિમાં હું એક નાનકડી વાત કરું. આજે આ વખતે અમારો જે સેમિનાર છે, જે ઉદીયમાન ભારત, રાઇઝિંગ ભારતનું નામ છે, આવો એક સેમિનાર અમે વર્ષ બે હજાર ને સત્તરમાં કર્યો હતો, જેનું ટાઇટલ હતું ડીકોલોનાઇઝેશન ઓફ ઇન્ડિયન માઇન્ડ્સ, એટલે કે ઔપનિવેશિક માનસિકતામાંથી ભારતીય માનસની મુક્તિ. સામાન્ય લોકો માટે ઔપનિવેશિક માનસિકતા શબ્દ પણ ખૂબ નવો હતો એ સમયગાળામાં, કે ભાઈ ગુલામીની માનસિકતામાંથી દૂર થઈ અને બહાર આવવું. આ વિષય જે અમે બે હજાર સત્તરમાં લીધો, આ વિષય સમાજ જીવનની અંદર અનેક લોકોએ પણ લીધો, માત્ર ભારતીય વિચાર મંચે લીધો એવું નહીં, ગુજરાતના ફલક ઉપર આ વિષય ભારતીય વિચાર મંચે લીધો અને બાકી દેશભરની અંદર, અને દેશભર કરતા હું થોડો આગળ વધીને કહું તો વિશ્વભરની અંદર ડીકોલોનાઇઝેશનના વિષય ઉપરની ચર્ચાઓ ચાલી જ રહી હતી અને એને વધારે વેગ મળ્યું. પરિણામ આપણે એનું જો જોઈએ તો યોગ્ય સ્તર ઉપર આ વિષય પડઘો પડ્યા હોવાના કારણે પંદર ઓગસ્ટ બે હજાર બાવીસના રોજ ભારતના વડાપ્રધાન આપણા નરેન્દ્રભાઈ એમણે પોતે પંચ પ્રણ આની જે ઘોષણા કરી, આ પાંચ પ્રણોની ઘોષણા એમણે બે હજાર બાવીસના દિવસે લાલ કિલ્લા ઉપરથી કરી. એમાં ડીકોલોનાઇઝેશન, ગુલામીના માનસિકતાના પ્રતીકોથી મુક્તિ આવનારા બે હજાર સુડતાલીસ સુધીના સમયમાં મળે તે માટેના એક પ્રણની પણ એમણે ઘોષણા કરી. એટલે આ જે વૈચારિક વાતોનું આદાન પ્રદાન થતું હોય છે, નિશ્ચિત જ એ અમૃત બનીને બહાર આવતું જ હોય છે. સમય એની પાછળ વધતો ઓછો લાગતો હોઈ શકે, પણ આનું એક આપણને સારું પરિણામ આપણા સમાજ માટે ચોક્કસપણે મળતું હોય છે.
બિલકુલ, ખૂબ સાચી વાત કહી. પરંતુ ઈશાન જોશી, આપને એમ લાગે છે કે જ્યારે આપ ભારતીય વિચાર મંચને રિપ્રેઝેન્ટ કરી રહ્યા છો તો આ ભવ્ય અને દૈદીપ્યમાન ભારતમાં છેલ્લા ઘણા વર્ષોથી એક સૌથી મહત્વનો જે મુદ્દો છે જે આજની તારીખે લોકો સમક્ષ આવી રહ્યો છે અને એ છે ઇતિહાસને તોડી મરોડીને લોકો સુધી લાવવો, તો આપ એમ માનો છો કે હવેની જે પેઢી છે, હવેનો જે યુવા છે એ સાચી હકીકતોથી અવગત થઈ રહ્યો છે, એ નિશ્ચિતપણે આ દેશ માટે ખૂબ જ મહત્વપૂર્ણ વાત પુરવાર થશે? ઈશાન જોશી.
સો ટકા સાહેબ. જો આપણા દેશની અંદર આપણે ગુજરાતની જ વાત કરીએ છીએ અને ગુજરાતના ફલક ઉપર વાત કરીએ છીએ, અને તમે જો ઇતિહાસની જ વાત કાઢી છે તો આપણે કનૈયાલાલ મુનશીને યાદ કરવા જ રહ્યા. કનૈયાલાલ ગુજરાતના એક પનોતા પુત્ર તો છે જ, માત્ર ગુજરાતના નહીં, આ દેશભરના પનોતા પુત્ર કહીએ આપણે એમને, કારણ કે બાબા સાહેબ આંબેડકર સાથેની જે ડ્રાફ્ટિંગ કમિટી બની હતી બંધારણનો ડ્રાફ્ટ તૈયાર કરવા માટેની, મુસદ્દો ઘડવા માટેની, એ ડ્રાફ્ટિંગ કમિટીના પણ એક મહત્વપૂર્ણ તરીકે કનૈયાલાલ મુનશી હતા.
આ મુનશીજીએ દેશને ફરીથી એનો ઇતિહાસ અને એનો ગૌરવપૂર્ણ વારસો યાદ માટે સોમનાથ મંદિરના જીર્ણોદ્ધાર માટેના તો અનેક પ્રયાસોમાં એમણે કામ કર્યું જ, પણ સાથે આપણે જાણીએ ભવન્સ સંસ્થાની એમણે ભાર્ગવ નામની એક જર્નલ શરૂ કરી અને આજે આપણી સમક્ષ ગુજરાત નવલકથાઓ ગુજરાતના ઇતિહાસને જાણવા માટેની છે એ એમણે આપણા સુધી પહોંચાડવાનું કામ કર્યું એવું કે ભાઈ દેશના ઇતિહાસમાં આવ્યો છે. હવે આ વાત તો છે કરીએ છીએ જ્યારે તો એનાથી પણ પહેલાના સમયથી દેશના ઇતિહાસને મરોડવાનું કૃત્ય જે છે એ ચોક્કસ પ્રકારના લોકો જે મૂળ ભારતીય નહોતા એવા લોકોથી શરૂ થયું. આપણે સ્વાધીનતા પ્રાપ્તિ પછી ભારતીયના વેશમાં દેખાતા એવા લોકોએ એ જ કામ, જે કામ બ્રિટિશરોએ કર્યું હતું એ કામ ભારતમાં ચાલુ જ રાખ્યું. પણ અનેક લોકોએ, અનેક પનોતા પુતારવા, અનેક મહત્વના લોકો, બાબા સાહેબ જેવા લોકોએ આપણા આ કામને એક વેગ આપ્યો, એક દિશા આપી અને આ જ દિશા ઉપર આપણે બધા જ લોકો સતત સાતત્યપૂર્ણ રીતે ચાલી રહ્યા છીએ. બે હજાર ચૌદ પછી આપણે બધા જ લોકો એવું ફીલ પણ કરી રહ્યા છીએ કે આ દિશામાં ખૂબ સારો પ્રયાસ, સાર્થક પ્રયાસ સમાજના અનેક લોકો કરી રહ્યા છે. એમાં એક નાનકડો પ્રયાસ ભારતીય વિચાર મંચ પણ કરી રહ્યો છે અને ચોક્કસ જ આટલા બધા પ્રયાસો જ્યારે એક સાથે થતા હોય તો નિશ્ચિતપણે સફળતા મળવાની શક્યતાઓ આપણને પૂરી છે. પણ આવનારા પચીસ વર્ષની અંદર આપણે એક સારી ડિઝાઇન પાથ તૈયાર કરીએ અને આ પાથ આપણને ચોક્કસ સ્થાન સુધી, સફળતા સુધી પહોંચાડે, લક્ષ્યની પ્રાપ્તિ સુધી પહોંચાડે, એના માટેનો એક આપણે સાર્થક પ્રયાસ કરીએ. એના ભાગરૂપે અમે પણ એક નાનકડો પ્રયાસ કરીએ છીએ.
બિલકુલ. તો ઈશાન જોશી, આપ એમ માનો છો કે જ્યારે પ્રધાનમંત્રીએ પણ કીધું છે કે આગામી બે હજાર સુડતાલીસ સુધીમાં ભારતની એક વિશ્વ વૈશ્વિક મહાસત્તા બનાવવી છે, તો આપ એમ માનો છો કે જ્યારે મહાસત્તા બનવાની તરફ વાત હોય તો એ માત્ર આર્થિક મહાસત્તા કે સામાજિક મહાસત્તા પૂરતી સીમિત નથી, પરંતુ વૈચારિક મહાસત્તા બનવું પણ એટલું જ મહત્વનું છે અને એમાં કદાચ ભારતીય વિચાર મંચનું આજે યોગદાન છે એ ખૂબ મહત્વપૂર્ણ પુરવાર થશે આગામી દિવસોમાં. ઈશાન જોશી.
બિલકુલ સાહેબ, જો કોઈ પણ દેશ એ માત્ર આર્થિક દ્રષ્ટિએ મહાસત્તા બની શકતો જ નથી. ભારત એંગસ મેડિસન, જેને વિશ્વના બે હજાર વર્ષના એક આખા આર્થિક ઇતિહાસ ઉપર પોતાનું પુસ્તક પ્રકાશિત કર્યું, એમણે આપણે ભારતની અંદર જ્યારે મુઘલ આક્રાંતાઓ આવ્યા અથવા તો સલ્તનત આક્રાંતાઓ આવ્યા અને ત્યારબાદ વિદેશી આક્રમણખોરો યુરોપિયન લોકો ભારત ઉપર ચડાઈ લઈને આવ્યા, ત્યાર સુધી ભારતનું વૈશ્વિક નિકાસની અંદર એક ખૂબ મોટું પ્રદાન હતું. પણ માત્ર ભારતે વૈશ્વિક નિકાસની પ્રદાનના કારણે જ ઓળખાતું એવું નથી. ભારતની અંદર આપણે જોઈએ તો સુશ્રુત સંહિતા અથવા તો ચરક સંહિતાની વાત કરીએ તો મેડિકલ ક્ષેત્રે ખૂબ ઉત્કૃષ્ટ ભારતની સ્થિતિ આપણે જોઈ શકીએ છીએ. શિલ્પ અને સ્થાપત્ય કળામાં ખૂબ ઉત્કૃષ્ટ ભારતની સ્થિતિ આપણે જોઈ શકીએ છીએ. આ દરેક ક્ષેત્રની અંદર ભારત અગ્રગણ્ય બન્યું એની પાછળનું ખૂબ મોટું એક વૈચારિક પ્રદાન હતું. કોઈ પણ દેશ વૈચારિક પ્રદાન વગર ના બજારના ક્ષેત્રમાં આગળ વધી શકે છે, આર્થિક ક્ષેત્રમાં, ના બાકીના ક્ષેત્રોમાં. તો શિક્ષણ સાથે જ સૌથી મહત્વની વસ્તુ સંસ્કૃતિ અને સુદૃઢતા, જે વૈચારિક ક્ષેત્ર દ્વારા આપણા દેશને ખૂબ મહત્વપૂર્ણ પ્રદાન તરીકે એ મળ્યું, જેના ભાગરૂપે આપણો દેશ દરેક ક્ષેત્રની અંદર એક વિશ્વગુરુના સ્થાન ઉપર પ્રસ્થાપિત હતો. આપણે વૈશ્વિક બજારમાં તો ખૂબ ફાળ ભરી જ રહ્યા છીએ.
બિલકુલ.
આપણું રાષ્ટ્રીય પુનર્જાગ એટલે જેને આપણે સ્વબોધ કહીએ, સ્વબોધ વગર ક્યારે પણ ભારતને ભારત બનાવવું, જે ભારત આપણે બધા બનાવવા માટે ઈચ્છીએ છીએ, એ શક્ય નથી. તો બજારની દ્રષ્ટિએ તો ભારત હરણફાળ ભરે જ, પરંતુ ભારતના નાગરિકોને, આપણા તમામ ભારત ભારતીયોને સ્વબોધની પ્રાપ્તિ થાય, આપણું હિન્દુત્વ જાગૃત થાય અને તેનાથી આપણને ભારત બોધ પ્રાપ્ત થાય, એના માટેનો નિરંતર પ્રયાસ અમે પૂર્ણ રીતે કરતા રહ્યા છીએ અને કરતા રહીશું.
બિલકુલ. તો ઈશાન જોશી, ખાસ તો જે નેશન પ્લસ ન્યૂઝના જે દર્શકો છે એમને આગામી બે અને ત્રણ માર્ચના રોજ આ જે નેશનલ સેમિનાર થવાનો છે તો એમાં કોઈ અલગ અલગ પ્રકારના સેશન્સ રાખવામાં આવ્યા છે અને એમાં કયા પ્રકારની તૈયારીઓ કરવામાં આવી છે, ઈશાન જોશી?
જી જી સાહેબ, આના સંદર્ભમાં હું કહી દઉં તો બે હજાર ને બારના વર્ષે, એટલે આ એક છે કારણ કે બે હજાર ચૌદ પહેલાની વાત છે, જ્યારે બે હજારના વર્ષે મનમોહન સિંહની સરકાર હતી અને એ સમયે ઓબામા જ્યારે અમેરિકન પ્રેસિડેન્ટ તરીકે ભારતની યાત્રા, ત્યારે ઓબામાએ એ આપણે ત્યાં એક ચર્ચા ચાલતી હતી કે ભારત જે છે એ એક ઇમર્જિંગ નેશન છે.
જી.
ઓબામાએ બે હજાર ને દસના વર્ષે આ વાત કરી કે ભારત એ હવે ઇમર્જિંગ નેશન એવું નથી રહ્યું, ભારત એ હવે લીડર છે. તો વિશ્વની અંદર દેશોની સ્થિતિમાં ભારત આવ્યું, આવું એમણે બે હજાર કહ્યું હતું. પણ લોકોને આ અંદરથી એક આત્મવિશ્વાસ એ થતા થતા થોડો સમય લાગ્યો. બે હજાર બારમાં ભારતીય વિચાર મંચે Bharat Rising Conception and Real આ નામથી બે દિવસનો આ પ્રકારનો સેમિનાર કર્યો હતો. અને બે હજાર ચૌદ પછીની બાકીની વૈશ્વિક સ્થિતિ, ભારતીય તો આપણે જાણીએ છીએ. તો આ સ્થિતિમાં હવે આ વર્ષે અમે કેટલાક એક ચોક્કસ પ્રકારના વિષયો લઈને દર વર્ષે જઈએ છીએ.
હમ
આ વર્ષે આ વિષય જે છે એ માત્ર મંચ લઈ રહ્યું છે એવું નહીં સાહેબ. હું તમને એક ઇન્ટરેસ્ટિંગ વાત કરું. આ જ વિષય ઉપર હજી હમણાં જ ગયા શનિ રવિએ, એટલે લગભગ સત્તર અઢાર ફેબ્રુઆરીના દિવસે અમેરિકાની અંદર પણ એક ખૂબ જ મહત્વની યુનિવર્સિટી અમેરિકાની, એણે આ જ વિષય ઉપર બે દિવસનો સેમિનાર કર્યો. એમની થીમ જ હતી ઇન્ડિયા રાઇઝિંગ. તો ઇન્ડિયા રાઇઝિંગ અથવા તો ભારત રાઇઝિંગ એ અત્યારે વિશ્વભરના દેશો આ જ વિષયની ચર્ચા કરી રહ્યા છે. તો ભારત રાઇઝિંગ તો દરેક ક્ષેત્રની અંદર ભારતનો કેવી રીતે ઉભરતું ભારત બહાર આવશે અને વિશ્વને એની દિશા નિર્દેશ કરશે, તો એના માટે અમે શિક્ષણના ક્ષેત્રની અંદર ભારતની આગામી પચીસ વર્ષની દિશા, સુરક્ષા સિક્યુરિટી પણ ખૂબ મહત્વનો મુદ્દો હોય છે, એ એની દિશામાં આગામી પચીસ વર્ષમાં આપણે શું કરી શકીએ છીએ. એવી જ રીતે ધર્મ અને સાથે સાથે ડેમોક્રેસી, ભારત એ આજે પણ લોકતાંત્રિક સ્થિતિમાં ખૂબ મહત્વની દ્રષ્ટિએ રહી શક્યું છે, એનું એકમાત્ર કારણ એ હિન્દુત્વ છે.
હમ
તો ધર્મ અને ડેમોક્રેસી, એની સાથે જ મહત્વના મુદ્દા તરીકે ટેકનોલોજી અને ઇનોવેશન, કારણ કે આગામી બે હજાર સુડતાલીસની આપણે વાત કરતા હોઈએ તો સાયન્સ, ટેક અને ઇનોવેશનની અંદર પણ ભારતનું એક ચોક્કસ સ્થાન હોવું જોઈએ. તો એ સ્થિતિમાં ભારતનું સ્થાન, ધર્મ અને રિલિજિયનની સ્થિતિમાં ભારતમાં આગામી પચીસ વર્ષની અંદર શું સ્થિતિ હશે, આવા વિવિધ આયામોની સાથે મળી અને વિવિધ આયામોના નિષ્ણાત લોકોને આવકારી અને આ બધા વિષયો ઉપરની ચર્ચા જે છે અમે આ બે દિવસના સેમિનારની અંદર રાખી છે.
ઓકે, તો આમાં આપનું જે અત્યારની જે પરિસ્થિતિ શું છે? ત્યાંથી તમામ પ્રકારના રજીસ્ટ્રેશન પૂર્ણ થઈ ચૂક્યા છે, તૈયારીઓ પણ પૂર્ણ થઈ ચૂકી છે, ઈશાન જોશી?
જી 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 બિલકુલ. તૈયારીઓની દ્રષ્ટિએ વાત કરીએ તો વ્યવસ્થાત્મક દ્રષ્ટિકોણથી તૈયારીઓ આપણે જાણીએ છીએ લગ્નની જેવું જ હોય છે. લગ્નમાં પણ છેલ્લા દિવસ સુધી તૈયારી ચાલતી હોય. આ ભારતીય વિચાર મંચ માટે પણ આ આ જે બે દિવસનો સેમિનાર છે એ લગ્ન પ્રસંગ જેવો છે. આજે સવારે જ અમે લગભગ ત્રીસ ચાલીસ કાર્યકર્તાઓની વ્યવસ્થાત્મક બેઠક કરી. વ્યવસ્થાની દ્રષ્ટિએ છેલ્લા દિવસ સુધી અમારું કામ ચાલુ જ રહેશે, પણ ખૂબ મોટી તૈયારીના ભાગરૂપે આપણે વાત કરીએ તો ઘણી બધી અમારી તૈયારી થઈ ગઈ છે.
હમ
રજીસ્ટ્રેશનની બધી પ્રોસેસ પૂરી થઈ ગઈ છે. યુવાઓ માટે, મહિલાઓ માટે, પ્રબુદ્ધ લોકો માટે, શોધ અને અધ્યયન કરનારા લોકો માટે આવા અલગ અલગ અમે ચાર ભાગ પણ પાડ્યા છે, જેના દ્વારા અમે એ એ લોકો વિષયોમાં આગામી દિશામાં શું કરવું જોઈએ એના પેરેલલ સેશન વગેરેનું પણ આયોજન આ વખતે અમે કર્યું છે. તો અને એક તૈયારી જે આગળના ફેઝમાં કહેવાય એ અત્યારે ચાલી રહી છે. લગભગ અમે આઠસો થી હજાર લોકોની આ એક સશુલ્ક કાર્યક્રમ આ વખત, જેમાં બે દિવસ રહેનાર આ બધા જ છે, બંને લોકો આવી રહ્યા છે, બધા બે સંપૂર્ણ દિવસ આના માટે કાઢીને આવતા.
હમ
આ એક વિશેષ વસ્તુ છે સાહેબ, આ જે સેમિનાર છે એના માટેની.
બિલકુલ. તો હવે જ્યારે આપણે શોના અંત તરફ જઈ રહ્યા છે ત્યારે ઈશાન જોશી, એવા જે યુવાઓ છે જે અત્યારે વિચારોના જે વમળમાં અટવાયા છે અને એવા ત્રિભેટે ઉપર ઊભા છે જ્યાંથી તેઓ નક્કી નથી કરી શકતા, તો એવા યુવાઓને આપ શું સંદેશ આપવા માંગો છો?
બેન ઓકરી નામના એક નોવેલિસ્ટ છે, જેમણે ભારતમાં જ આવી લિટરેચર ફેસ્ટિવલમાં ભારતીય લોકો માટે વાત કરી. એક વિકાસશીલ દેશ આફ્રિકા જેવા દેશનો કોઈ નોવેલિસ્ટ આવી વાત કરતા હોય તો આ એક મહત્વની વાત છે.
જી
આપણા દેશમાં પણ પ્રેરણા લેવા જેવા એવા અનેક લોકો પણ સંદેશાઓ ખૂબ અચાનક જ આ વાત પૂરી એટલે કહું છું. એમણે ભારતીય લોકો માટે એવું કહ્યું કે to poison a nation poison its story. કોઈ પણ દેશને ખલાસ કરવો હોય ને તો એની વાર્તાઓને એની વાર્તાઓની અંદર ઝેર ભરી દો. તો આ યુવા પેઢી સમક્ષ જે વાર્તાઓ ચાલી રહી છે, જે વાર્તા, જે નાનકડી વાર્તાઓ એ તો ખરી જ, પણ સાથે સાથે યુવાઓની વચ્ચે સંગોષ્ઠીઓ, એમની વાતચીતો અને આ બધી જ બાબત આપણે ત્યાં કેટલાક ચોકો દ્વારા ભારતને ભારત ખલાસ કરવા માટે પ્રકારની સ્ટોરીઝ લોકો સમક્ષ મૂકવામાં આવી છે. એને છોડી અને આપણે આપણા પોતાના મૂળ તરફ ફરીથી પાછા ફરીએ અને જે સ્વબોધ જેને આપણે કહીએ, દયાનંદ સરસ્વતીએ પણ વેદો તરફ પાછા વળવાની વાત કરી હતી. કનૈયાલાલ મુનશીએ પણ એ જ વાતો સમક્ષ પોતાની ભાર્ગવ જર્નલ અને વાત કરી. વીર સાવરકરનો મહત્વપૂર્ણ દિવસ આપણી સમક્ષ આવી રહ્યો છે, એમણે પણ આ જ વાત કરી છે. સ્વામી વિવેકાનંદે પણ યુવાઓ સમક્ષ આ જ વાત કરી છે. તો આ વાતને આપણે યાદ કરી અને ભારતને ફરીથી પાછું આપણે જે ભારત બનાવવા ઈચ્છીએ છીએ એ ભારત બનાવવા માટેનો સાતત્યપૂર્ણ પ્રયાસ કરવામાં લાગી જઈએ એવી હું આ બધા લોકોને વિનંતી કરીશ.
બિલકુલ. તો દર્શક મિત્રો, ગુજરાતના આંગણે ભારતીય વિચાર મંચ દ્વારા જે રાષ્ટ્રીય સંગોષ્ઠીનું આયોજન કરવામાં આવ્યું છે એ આગામી દિવસોમાં ખૂબ ગેમ ચેન્જર પુરવાર થવાનું છે, કારણ કે ભારતીય વિચાર મંચ એ માત્ર કાર્યક્રમોનું આયોજન કરવા પૂરતું સીમિત નથી રહેતું, પરંતુ આ કાર્યક્રમ થકી સ્વ સાથેની પણ મુલાકાત કરાવે છે. દર્શક મિત્રો, ઇતિહાસ સાક્ષી છે કે જ્યારે જ્યારે એ દેશનો નાગરિક જ્યારે સ્વને ભૂલે છે, જ્યારે ઇતિહાસને ભૂલે છે, ત્યારે નિશ્ચિતપણે ઇતિહાસ અને સ્વ પણ એને ભૂલી જાય છે. પરંતુ ભારતીય વિચાર મંચ એક ખૂબ જ સુંદર કાર્યક્રમો આયોજન કરીને જે રીતની નીક નાખી દઈ છે એ જોતા એમ લાગી રહ્યું છે કે એક તરફ ભારત એ વિશ્વગુરુ બનવા તરફ ધસમસતા વેગે આગળ વધી રહ્યું છે, ત્યારે ભારતીય વિચાર મંચની આ ભૂમિકા આગામી દિવસોમાં પણ ખૂબ સશક્ત બની રહેવાની છે, એમાં કોઈ બેમત નહીં હોય. નેશન પ્લસ ન્યૂઝના વિશેષ કાર્યક્રમમાં જોડાવા બદલ ઈશાન જોશી આપનો ખૂબ ખૂબ આભાર. અમારા સમાચારો અને શોનું અપડેટ્સ મેળવવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ચૂકશો નહીં.
જી સર, ધન્યવાદ, ધન્યવાદ, નમસ્કાર.
નવા સમાચારો સાથે ફરી ઉપસ્થિત થઈશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.